નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, અત્યારે આપણા બધા પાસે સ્માર્ટફોન છે, એટલે આપણે ઈચ્છીએ ત્યારે ફોટોગ્રાફી કરી શકીએ છીએ, ઈચ્છીએ ત્યારે રીલ બનાવી શકીએ છીએ, શૂટ કરી શકીએ છીએ, ફિલ્મ બનાવી શકીએ છીએ. પણ આપણને દરેકને એવું લાગે છે કે આપણે બહુ સારા ફોટોગ્રાફર છીએ, બહુ સારા શૂટ કરી શકીએ છીએ, સારી ફિલ્મ બનાવી શકીએ છીએ. વાસ્તવમાં એ આપણી માન્યતા હોય છે. ઠીક છે, આપણે આપણી રીતે કરતા હોઈએ છીએ આપણા સંતોષ માટે, આપણા આનંદ માટે. પણ ઉત્કૃષ્ટ શૂટ કોણ કરી શકે, ઉત્કૃષ્ટ ફિલ્મ કોણ બનાવી શકે, ઉત્કૃષ્ટ ડોક્યુમેન્ટરી કે શોર્ટફિલ્મનું નિર્માણ કોણ કરી શકે, એને માટે એક વિશેષ આવડત અથવા તો વિશેષ લાયકાત વ્યક્તિની અંદર હોવી જોઈએ. તો એવી એક વ્યક્તિ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, જે યુવા ફિલ્મ સર્જક છે, FilmMaker છે અને ખાસ કરીને ડોક્યુમેન્ટરી અને શોર્ટફિલ્મમાં જેમણે ઉત્કૃષ્ટ કામ કર્યું છે. એમનું નામ છે બિરદ છાયા. બિરદ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે, નમસ્તે નિલેશ.
બિરદ, સૌથી પહેલાં તો મારે એ જાણવું છે કે કોમર્સમાં અભ્યાસ કરવો રાજકોટમાં 11-12 ધોરણ સુધી, 12 પાસ કરીને પછી પત્રકારત્વની લાઈન લેવી, જે લોહીમાં છે, વારસામાં છે. જ્વલંતભાઈનું પત્રકારત્વ સીધું સ્વાભાવિક છે, વારસામાં હોય જ. અને પત્રકારત્વમાં અભ્યાસ કરીને છાપામાં જવું કે મેગેઝિનમાં જવું, જે પરંપરાગત પત્રકારત્વ છે એને બદલે પત્રકારત્વનો અભ્યાસ કરીને મીડિયાનું એક બીજી ધારા જે છે માધ્યમની, ફિલ્મ, એ પસંદ કરવી અને એને માટે અમદાવાદ અભ્યાસ કરવો, થોડીક એ મારે વાત સાંભળવી છે 12મું પાસ કર્યા પછીની.
એટલે Filmmaking પહેલાં તો સૌથી પહેલાં તો રસ પપ્પાને કારણે જ જાગ્યો.
જી બિલકુલ.
મેં પિક્ચરો બહુ સાથે જોયા થિયેટરમાં, ઘરે. વાત લઉં તો મારું 10th પત્યું 17 તારીખે, 17 માર્ચ 2020માં 10th પત્યું, 22 તારીખથી આપણું લોકડાઉન ચાલુ થઈ ગયું કોરોનાને કારણે.
હા હા.
એટલે એમાં મારો ને પપ્પાનો એવો પ્લાન હતો કે અમે અઠવાડિયામાં 4 પિક્ચર થિયેટરમાં જોવા જશું, 4 ફિલ્મ્સ.
અચ્છા.
પછી આખું બધું ડોળાઈ ગયું. એટલે પછી એમેઝોન ફાયર સ્ટિકમાં પપ્પા લેવા અને બધું ઓટીટી પ્લેટફોર્મ્સ ને બધું ત્યારથી ચાલુ. એટલે મેં લોકડાઉનમાં ઓછામાં ઓછી માધ્યમ છે જેમાં મને કંઈક ગમે છે કે હું એમાં કંઈક ગમતું કરી શકીશ, એટલે એ વસ્તુ, એ સિલસિલો ચાલુ થયો ત્યારથી.
હમ.
11-12 પછી કોમર્સમાં એ ચાલુ રહ્યું થોડું ઘણું. અમે આઈએફપી સિઝન 11 કર્યું. દેવર્ષ ત્રિવેદી છે મારો એક મિત્ર, એની સાથે એ કર્યું.
બરાબર.
બીજી પણ એકાદ ડોક્યુમેન્ટરીને સરસ અમે ત્યારે કર્યું.
હમ
એ પછી 12મું આવ્યું એટલે થોડુંક પાછું એ પેલું થઈ ગયું 12મા ધોરણને કારણે.
હમ.
જેવો પાસ થયો એટલે પાછું થોડું ઘણું એમાં કામ ચાલુ કર્યું. ને પછી અમદાવાદમાં એનઆઈએમસી જે છે, National Institute of Mass Communication, એમાં મેં એડમિશન લીધું.
હા.
એમાં ગયો, થોડું ઘણું ટેકનિકલ નોલેજ હતું, કેમેરા છે, ફોટોગ્રાફી માટેનું હતું. ફિલ્મ માટે તો હું તોય હજી ઝીરો હતો ત્યારે.
બરાબર.
પણ પછી અમારા બધા જ પ્રોફેસર્સ છે, મારા જે Director છે ડૉક્ટર શિરીષ કાશીકર, ઇવન અમારા જે ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રોફેસર છે ડૉક્ટર કૌશલ ઉપાધ્યાય પ્રોફેસર, એમના ગાઈડન્સથી, એમનું ગાઈડન્સ મને એટલું બધું ફળ્યું છે કે જેને કહેવાય ને કે ઝીરો ટેકનિકલ નોલેજ હતું ને એમાંથી અત્યારે મારી પાસે એટલું બધું પેલું પાસાઓ ખુલી ગયા છે બીજા ઘણા બધા એમને કારણે, એમનું ગાઈડન્સ.
હમ. હમ વાહ વાહ.
અને પછી મને બીજા એક મારા પ્રોફેસર મળ્યા, ડૉક્ટર ભૂષણ કંકાલ કરીને, એમને Filmmaking માટે મને વધુ નોલેજ આપ્યું, વધુ માહિતીઓ મળી મને Filmmaking.
હમ હમ
એટલે એ રીતે આખું હું ફિલ્મ મેકિંગમાં આ 3 વર્ષમાં સૌથી વધારે એન્ટર થયો. બાકી પહેલેથી લગભગ એ તત્વ મને ખેંચતું હતું ને પછી હું એ નદીમાં મેં હાથ ધોવાના ચાલુ.
<laughs> વાહ. અચ્છા બિરદ, 3 વર્ષનો અભ્યાસ એટલે ગ્રેજ્યુએશન સુધીનો જે અભ્યાસક્રમ ત્યાં હોય છે, ત્યાં તો અનેક વિદ્યાર્થીઓ આવતા હોય. અત્યારે તમારી સાથે પણ કેટલા બધા વિદ્યાર્થીઓ એ વિષય શીખતા હશે, ભણતા હશે. પણ એમાં આપણો રસ હોવો અને આપણે એમાં આગળ વધવું, તો એના માટે કઈ ક્વોલિટી હોય છે? અમે એમ માનીએ છીએ, મેં પહેલાં કીધું એમ કે હું મારી પાસે એક સ્માર્ટફોન છે તો હું ફોટો લઉં, મને લાગે હું સરસ સારો ફોટોગ્રાફર છું, મને એમ લાગે કે હું સારું શૂટ કરી શકું છું, હું સારી ShortFilm બનાવી શકું છું, પણ એ મારે માટે સારી છે, ઉત્કૃષ્ટ કદાચ એ નથી. તમે લોકો જે કામ કરો છો પર્સનલી તમે, તો એ ઉત્કૃષ્ટ સર્જન કરો. ઉત્કૃષ્ટ સર્જન કરવા માટે, આવી ફિલ્મ બનાવવા માટે તમારી પાસે શું હોવું જોઈએ?
ઉત્કૃષ્ટ સર્જન કરવા માટે તમે ફિલ્મ્સ બનાવતા રહો.
અચ્છા.
તમે ખાલી તમે મેં એક બહુ જ સારા, બહુ જ મોટા દિગ્ગજ દિગ્દર્શકનું એક સરસ કોટ છે કે તમે શૂટ કરો તમારા મોબાઈલમાં અને એને બહુ સરસ એડિટિંગ પણ એને ખાલી જોડી દો, જોડી અને બહાર મૂકો ને એમાં ખાલી પાછળ એક ટાઇટલ રાખી દો, ડિરેક્ટેડ બાય તમારું નામ, એ ખાલી કરી દો.
હમ બરાબર. હમ સો એન્ડ સો. હા.
એ રીતે તમે ફિલ્મ બનાવશો એટલે એની મેળે ઉત્કૃષ્ટ સર્જન થવા માંડશે. પછી એ ઉત્કૃષ્ટ સર્જન એટલે એક સર્જન ના હોય, પછી તમારે એક લેવલ બની જાય કે આ લેવલથી મારે ઘટવાનું નથી, આ લેવલથી મારે એક ઉપર જવાનું.
અચ્છા. સિક્વન્સ. હમ
એટલે એ રીતે તમે સર્જન કરતા હો. બીજું, તમને એ તત્વ ગમવું જોઈએ, એ લાઈન તમને ગમવી જોઈએ. ફિલ્મની લાઈન છે તો એમાં એવું નથી કે કરવું જ પડે એમ, તમને ના ગમે તો તમે એ મૂકી શકો, પણ એ ફિલ્મ લાઈન જે છે એમાં તમને કંઈક એવું કનેક્ટ કરતું હોવું જોઈએ.
હમ
મને છે તો મને કેમેરા કનેક્ટ કરે છે, મને ટેકનિકલ પાસાઓ કનેક્ટ કરે છે, એની લાઇટ્સ કનેક્ટ કરે છે, એ બધું એક કનેક્શન કોઈ પણ રીતે એક બિલ્ડઅપ હોવું જોઈએ તમારી અંદરથી, તો તમે ગમે એ રીતે સરસ ફિલ્મ બનાવી શકશો.
હમ હમ
ઇવન આપણા યંગ જનરેશનના જે અમુક સર્જકો છે, આ અત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કહ્યું કે હિન્દીમાં પણ, એટલે એ લોકો પણ એ જ રીતે આવે છે, બહુ જ એકદમ રો સર્જન કરે છે સૌથી પહેલા, રોમાંથી પછી એ લોકો ફાઇન ટ્યુન ફાઇન ટ્યુન કરીને એક બહુ સરસ રીતે પછી એને બહાર લાવે છે.
હમ હમ
એટલે એ રીતે તમારે સર્જન કરતા રહેવાનું, ત્યારે ઉત્કૃષ્ટ સર્જન થશે.
બરાબર છે, બહુ સરસ. અચ્છા, તમે Documentary બનાવો છો, તમે ShortFilm નું નિર્માણ કરો છો. અમને એટલે જનરલી લોકોને એ જ ખબર નથી કે બે વચ્ચે ફરક શું છે. અમે ડોક્યુમેન્ટરીને ShortFilm માનીએ છીએ, શોર્ટ ફિલ્મને Documentary માનીએ છીએ. બે વચ્ચે ભેદરેખા તો છે જ.
યસ.
તો એ જરા વ્યવસ્થિત રીતે સમજાવી દો લોકોને, બે જુદા જુદા તત્વો શું છે, એટલે Documentary શું છે અને ShortFilm શું છે, અમે ભેગું કરીએ છીએ.
ShortFilm શું હોય કે એક સ્ટોરી હોય, ફિક્શનલ અથવા નોન ફિક્શનલ, બંનેની વચ્ચે પણ એક નાનકડી પાતળી લાઈન છે, એમાં પણ આપણે ઘણી વખત ઘા ખાઈ જતા હોય.
હમ બરાબર. હમ હમ
એ ફિક્શનલ સ્ટોરી હોય તો એ કોઈ એક બે પાત્રો હોય, બે ત્રણ પાત્રો હોય, એની ઉપરથી આખે આખી ફિલ્મ બને, એના સંવાદો લખાય, પછી ફિલ્મ બને, શૂટ થાય, પછી એડિટ થાય અને પછી એ બહાર આવે, એ ShortFilm.
હમ હમ
Documentary શું છે? તો કે કોઈ માણસ એવું કોઈ કંઈક કામ કરી રહ્યો છે અથવા તો સમાજને એ વસ્તુ જાણ થાય કે આવું કોઈ એક કોઈ સંસ્થા છે આવું કોઈ કામ કરી રહી છે કે કોઈ માણસ આવું કામ કરી રહ્યો છે, એનું ડોક્યુમેન્ટેશન, એટલે લોકોને એનાથી એજ્યુકેટ કરવા, એ ડોક્યુમેન્ટરી Filmmaking mostly પેલું હોય છે કે Documentary is આમ જેને કહે કે એજ્યુકેટ કરવું લોકોને કે આ વસ્તુ અહીંયા થઈ રહી છે.
હમ હમ બરાબર છે. હમ બરાબર.
ShortFilm શું છે? તો કે લોકોને એમાં એન્ટરટેન થાય, લોકો એ સ્ટોરીથી કનેક્ટ થાય, એ માટે શોર્ટ ફિલ્મનું આખું સર્જન કરવામાં આવતું હોય છે.
બરાબર. હમ
Documentary એ આ છે કે કોઈ એક સરસ વસ્તુને તમે સરસ રીતે એને ડોક્યુમેન્ટેશન કરો કે યાર, આ વસ્તુ સમાજમાં તમે મૂકો કે આ વસ્તુ આ રીતે અહીંયા કોઈ કરી રહ્યું.
બરાબર, બહુ સરસ. અચ્છા, એક ફિલ્મ બનાવવી હોય, શોર્ટ ફિલ્મની આપણે વાત કરીએ અત્યારે, તો પહેલાં એક વિચાર ઉદ્ભવે કે આ એક વન લાઇનર જેને આપણે કહીએ, એક વિચાર, આ લાઇન ઉપર આપણે કંઈક ફિલ્મ બનાવીએ, ShortFilm, પછી એની સ્ટોરી લખાય, પછી પાત્રો નક્કી થાય, તમારી ભાષામાં એને જે કંઈ કહેવાતું હોય તે, પછી એનું આગળ આઈડિયા ચાલે, એનું ડિરેક્શન થાય, પછી કેમેરા તે. તો એક ફિલ્મનું નિર્માણ કરવા એક વિચાર મનમાં જન્મે ત્યાંથી માંડીને ફિલ્મ પૂરી થાય ને જ્યારે બતાવાય ત્યાં સુધીની જે આખી પ્રોસેસ છે એ શું હોય છે પહેલાં એક. બીજું, તમે એમાંથી એ જે ઘટકો છે અલગ અલગ, વિચારથી માંડીને ફિલ્મનું ફાઇનલાઇઝેશન ત્યાં સુધીમાં બધું જ જાણો છો અથવા તમારા રસના કેન્દ્રો અમુક અમુક જ છે અથવા બધું કરી શકો છો? બધું બધું આપણને આવડતું હોવું જોઈએ?
બધું એટલે એમાં એવું છે કે તમને થોડું ઘણું નોલેજ છે ને બધાનું, તમને સ્ક્રિપ્ટ રાઇટિંગ પણ આવડવું જોઈએ, તમને કેરેક્ટરાઇઝેશન પણ આવડવું જોઈએ કે તમે એ રીતે કેરેક્ટરને તમારા મગજમાં શું એ કેરેક્ટર છે કે ભાઈ, મારે એક છોકરો છે એ વ્હાઇટ શર્ટ પહેરીને ઉભો, તો વ્હાઇટ શર્ટ સાથે બીજું શું પહેરશે, એ કેરેક્ટરાઇઝેશન તમને આવડવું જોઈએ.
ઓકે, બરાબર. હમ હમ અચ્છા. હમ
બીજું, તમને કાસ્ટિંગમાં પણ થોડુંક નોલેજ હોવું જોઈએ કે કયું પાત્ર કોને ન્યાય આપી શકશે એ રીતે.
હમ બરાબર.
સાથે સાથે તમને ડિરેક્શનમાં પણ થોડું ઘણું નોલેજ હોવું જોઈએ. કેમેરા, એટલે ફિલ્મ સ્પેશિયલાઇઝેશન તમે બે વસ્તુમાં કરો કે તમને ફિલ્મ ડિરેક્શન તમે કરી શકશો, કેમેરા પણ કરી શકશો અને એડિટિંગ તમે બહુ જ પરફેક્ટલી.
હમ
આ ત્રણ પાસાઓ તમારા બહુ જ એકદમ પરફેક્ટ છે. પણ સાથે સાથે તમે એક્ટિંગ પણ જાણતા હોવા જોઈએ, પાછળથી ડબિંગ કેવી રીતે થાય એ પણ થોડું ઘણું જો તમને નોલેજ હોય તો કદાચ કોઈ ના હોય તો એને રિપ્લેસ કરવા માટે તમે એક એમની પાસે કોઈ ટીમ પાસે તમે એક રહ્યો કે ભાઈ, તમે છો તો તમે આ વસ્તુ કરી દો.
અચ્છા. હમ બરાબર.
બીજું, હું છું તો મને બધું નથી આવડતું, હું નથી આવડતું, હું એક્સેપ્ટ કરું છું, પણ બસ સૌથી વધુ મને ઇન્ટરેસ્ટ ફિલ્મ ડિરેક્શનમાં છે અને એક્ટિંગમાં છે.
અચ્છા. હમ હમ
એ બંને પાસાઓ હું અત્યારે એની ઉપર હું કામ કરી રહ્યો છું અને હજી કામ કરતો રહીશ અને પરફેક્ટ થવાની એમાં ટ્રાય કરીશ.
હમ
પણ કોઈ પરફેક્ટ નથી, એ કામ કરતા રહેવાનું હોય, પછી એ રીતે પછી પરફેક્ટ થવાનું હોય તો એ થતું જાય, એ રીતે હોય છે.
બરાબર.
એટલે એ સરસ, બાકી સરસ બહુ મને પ્રોસેસ તો મને બહુ જ ગમે છે. એ આખું જ્યારથી વિચાર ઉદ્ભવે, સ્ટોરી લખાય, પછી સ્ક્રિપ્ટ લખાય, પછી ડાયલોગ્સ ને એ બધું લખાય, ત્યાંથી લઈને આખું ઓન ફ્લોર જવાનું, ઓન ફ્લોરની પછી મસ્તીઓ અમારી હોય છે.
હમ હમ <laughs>
અમે ટીમ તો અમે અમારી આખી એવી ટીમ છે કે અમે કામ કરીએ પણ કામ સાથે મસ્તીઓ પણ એટલી જ કરીએ, બંને બેલેન્સ રહે, એટલે આમ કંટાળી ના ચડે કામનો અને સાથે સાથે કામ પણ થતું રહે.
બરાબર.
એટલે એ આખી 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 પ્રોસેસ મને બહુ ગમે છે. એમાં પછી એડિટિંગ પ્રોસેસ હોય તો એમાંય બહુ જ સરસ રીતે મસ્તી કરતા કરતા કામ કરીએ અને ઉલટાનું એ કામ વધુ સારું નીવડે છે.
હમ
કદાચ બહુ સિરિયસલી કામ કરીએ ને આપણે, તો કદાચ કોક વાર એવું થાય કે એ કામ મસ્તી કરતા કરતા આપણે કરીએ તો એ કામ અમારું બહુ સરસ નીવડે છે. મેં બે વાર એવા એક્સપિરિયન્સ કર્યા છે એટલે મને ખબર.
બરાબર. બિરદ, 3 વર્ષનો જે અભ્યાસક્રમ હવે લગભગ મને લાગે પૂરો થવામાં છે તમારો, તો એ ગાળા દરમિયાન તમારું જેમાં ઇન્વોલ્વમેન્ટ હોય એવી ડોક્યુમેન્ટરી અથવા તો શોર્ટ ફિલ્મો લગભગ કેટલી બનાવી હશે, અથવા તો કયા કયા વિષયને સાંકળીને? હું થોડું રેન્જ પૂછવા એટલે માગું છું કે દર્શકોને ખ્યાલ આવે કે કેવા કેવા વિષય ઉપર ShortFilm બનાવી શકાય છે. અને એટલે નંબર ઓફ યાદ ન હોય તો કંઈ વાંધો નથી, પણ લમસમ પણ ચાલે. અને બીજું કે એમાં તમારી ભૂમિકા શું રહી છે, બીજું એમાં તમે જે આ કામ વર્ક કર્યું છે એમાં તમને ક્યાંયથી પ્રોત્સાહન મળ્યું, ઇનામ મળ્યું હોય, નંબર મળ્યા હોય, તો થોડી એની વાત પણ સાંભળવી છે.
મેં શોર્ટ ફિલ્મ્સ તો આમ તો મેં આઈએફપી સિઝન 12 પણ કરેલું 2022માં, જ્યારે મારું સત્ર ચાલુ જ થયું હતું, હજી ફર્સ્ટ સેમેસ્ટર ચાલુ થયું હતું કોલેજનું, ત્યારે અમે આખું આખું ભેગા થઈને આઈએફપી માં, આઈએફપી એક એવો પ્રોજેક્ટ હોય છે, ઇન્ડિયા ફિલ્મ પ્રોજેક્ટ કરીને એક સરસ, બહુ સરસ એક ઉપક્રમ છે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં એ તમને ચેલેન્જીસ હોય, 50 hours Filmmaking challenge.
અચ્છા, બરાબર. હમ હમ અચ્છા.
તો તમારે 50 કલાકમાં આખી આખી ShortFilm કરીને તૈયાર કરીને દેવાની. એમાં 5થી 6 મિનિટની લિમિટ હોય છે.
અચ્છા, એટલે એ અઘરું હોય છે?
એ બહુ અઘરું હોય છે, કારણ કે તમારે 8 વાગે, આજે રાતે 8 વાગે તમારી પાસે ટોપિક આવે અને એની ઉપર તમારે સ્ટોરી બનાવવાની, ડાયલોગ લખવાના, આખા દિવસ શૂટ કરવાનું, એને એડિટ કરીને પરમ દિવસે રાતે 10 વાગ્યા સુધીમાં ત્યાં એમને સબમિટ કરવાની.
હા. અચ્છા, બરાબર.
પછી એ લોકોનું ઇવેલ્યુએશન થાય અને ઇવેલ્યુએશન પછી તમને જો એમને ફિલ્મ ગમે તો એ તમારી ફિલ્મ નોમિનેટ થાય ને એને પછી આગળ અવોર્ડ્સ હોય છે.
હમ હમ
એટલે એ ફિલ્મ ત્યારે મેં કરેલી.
હમ
એ ફિલ્મ બહુ, જેને કહેવાય ને કે બહુ પ્રાઇમરીથી પણ નીચેની લેવલની, અમારું એકદમ સ્ટાર્ટિંગ જ હતું એ ત્યારે બની, પણ અમારે કરવું હતું કંઈક એટલીસ્ટ કંઈક ચાલુ થાય એના માટે.
હમ હમ બરાબર.
પછી ગયા વર્ષે મારા એક સિનિયરની એક ShortFilm કરી, જેમાં હું ને ભૂષણ સર બંને ફાધર અને સનના રોલમાં છીએ.
હમ
એ બહુ સરસ એક સ્ટોરી હતી, એક બાપ દીકરાની સ્ટોરી હતી, એમાં અમે કામ કર્યું.
હમ
બીજું, ગયા વર્ષે જ મેં આઈએફપી પણ પાછું કર્યું. આઈએફપી અમારી કોલેજમાંથી કૌશલ સર ને ભૂષણ સરના મોટિવેશનથી અમે પાછા આઈએફપીમાં જોડાયા. એમાં ચોર ચોર કરીને અમારી ફિલ્મ હતી, એમાં હું મુખ્ય પાત્ર તરીકે મેં મારો ભાગ ભજવ્યો અને એ ફિલ્મ અમારી આઈએફપીમાં નોમિનેટ પણ થઈ.
બરાબર. હમ
આઈએફપી 2024માં ટોપ 20માં અમે નોમિનેટ થયા 3000 ફિલ્મ્સની વચ્ચે.
હમ બરાબર.
અને આખું બહુ સરસ રીતે અમે એ પ્રોસેસ જે છે એ પાર પાડી હતી. અમે બહુ સરસ રીતે શૂટ કર્યું.
હમ
મુંબઈ પણ ગયા હતા આઈએફપી ફેસ્ટિવલમાં અને અમે નોમિનેટ થયા હતા, એટલે એ રીતે પછી અને બહુ જ એ મજા કરી. બીજું મારું એક પર્સનલ 100 માર્કનો એક પ્રોજેક્ટ હોય છે અમારે, એમાં પણ મેં એક ShortFilm કરી સસ્પેક્ટ કરીને.
બરાબર. હમ
એ શોર્ટફિલ્મમાં પણ મેં Director, એક્ટર અને મેં લખી હતી પણ મેં, કારણ કે અમારે જ બધું કરવાનું હોય છે. 100 માર્ક્સનો પ્રોજેક્ટ એટલે મારો પર્સનલ પ્રોજેક્ટ.
બરાબર.
બીજું હજી હમણાં જ 2-3 દિવસ પહેલા જ અમે સિલવાસા એક સૈનિક સ્કૂલ છે, વિદ્યાભારતી ગુજરાત પ્રદેશનો બહુ જ સારો ઉપક્રમ છે, એની એક Documentary કરીને હવે પાછો મારા પર્સનલ 100 માર્કના પ્રોજેક્ટ માટે હું એક સરસ Documentary હજી પાઇપલાઇનમાં છે, એટલે એ બહુ જ ટૂંક સમયમાં એ પણ પાછું એક્ઝિક્યુટ થશે એવું છે.
હમ. બરાબર. અચ્છા, કોઈ વિદ્યાર્થીને અથવા કોઈ પણ વ્યક્તિને એક ShortFilm બનાવી છે, મારે એક ShortFilm બનાવવી છે, તો મેં આ પ્રશ્ન આમ થોડાક વાર પહેલાં પૂછી લીધો છે અલગ રીતે, પણ એની પહેલેથી પ્રોસેસ મારે શું કરવી? પહેલાં મને એક વિચાર આવ્યો, મારે પર્યાવરણનો બચાવ કેમ થાય, તો પર્યાવરણ કેમ બચાવી શકાય એ ફિલ્મ બનાવવી છે, તો મારે શું કરવું જોઈએ, મારે ક્યાંથી શરૂ કરવું?
તમને તો પહેલા તો જે વિચાર આવ્યો ને કે મારે પર્યાવરણ બચાવવું છે, એ તમે પહેલા લખી નાખો, ક્યાંક લખી નાખો.
હમ. ઓકે.
તો તમે પેપર ઉપર ઉતારશો ને, એક લાઈન આવશે ને ત્યારે બીજી લાઈન આવશે.
ઓકે. હમ.
તમે મગજમાં એ વિચાર રાખશો તો હવે મગજ એકારે એક ટાઈમે ઘણા બધા વિચાર કરતો હોય, એટલે એ તમારો વિચાર એ ઉડી જશે.
હમ. બરાબર.
લખી નાખો તમે, એ પછી એની ઉપર તમે વધુ પડતું બ્રેઇનસ્ટોર્મિંગ કરો કે કઈ રીતે તમે દેખાડવા માંગો છો.
હમ. હમ.
કોમન રીતે જે લોકો બધા રીતે બતાવે છે કે વૃક્ષોને પાણી પાવ કે એ રીતે આ પેલું સ્કૂટરની જગ્યાએ સાયકલ યુઝ કરવાની, એ રીતે જે આખું પેલું હોય છે એ રીતે, હા, એ રીતે તમારે દેખાડવું છે.
હમ. હા હા, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો. હા.
તો એમાં પણ તમે યુનિક વે તમે કઈ રીતે કરી શકશો કે બધાથી અલગ થઈને કે હા, આપણે કંઈક અલગ દેખાડ્યું, એ રીતે આખું બ્રેઇનસ્ટોર્મિંગ કરો.
હમ. હમ.
પછી એની સરસ રીતે વાર્તા આખી બનાવો. વાર્તામાં તમે 2-3 વાર્તા, એક 2-3 પેરા લખો, કારણ કે એક વખતમાં તમને મજા નહીં આવે, તમારું મગજ સેટિસ્ફાઈ નહીં થાય એમાં.
હમ. બરાબર.
એટલે ફાડવી પડે તો એ વાર્તા એકવાર ફાડી નાખો, પાછી બીજી વાર લખો, પાછી ત્રીજી વાર લખો, એવા 3-4 ડ્રાફ્ટ બનાવો.
હમ.
પછી એનું સ્ક્રિપ્ટિંગ કરો, પછી એમાં પાછું કેરેક્ટરાઇઝેશન કે તમારે કયા કયા કેરેક્ટર જોઈએ. તમારે ઝાડને લઈને બનાવો તો ઝાડ જ બોલતું હોય, અથવા તો ઝાડનો અવાજ કોઈ બીજું બનીને બોલતું હોય, કોઈ પાત્ર પણ એ ઝાડના અવાજે બને, એવું કઈ એવું તમારા કેરેક્ટરાઇઝેશનને તમે સરસ પાત્ર આપો, એ પાત્રમાં તમને કોણ જોઈએ છે એ રીતે તમે આખું કરો.
હમ. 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 હમ.
પછી એક્ઝિક્યુટ કરો એ વિચારને કે તમે પ્રોડક્શન પર લઈ જાઓ, સ્ક્રિપ્ટ ને એ બધું થઈ ગયું પછી પ્રોડક્શન પર લઈ જાઓ, પ્રોડક્શન પણ કરો, પ્રોડક્શન પછી પોસ્ટ પ્રોડક્શન, મેં પ્રી પ્રોડક્શન અને પોસ્ટ પ્રોડક્શન બહુ જ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવતું હોય છે ફિલ્મમાં, કારણ કે પ્રોડક્શન એ શું છે તો કે પ્રી પ્રોડક્શન પાયો છે, પ્રોડક્શન એની ઉપરનું સ્લેબ છે, અને પોસ્ટ પ્રોડક્શન છે ને એ આખે આખી ઇમારત છે.
હમ. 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 બરાબર. હમ. વાહ.
હવે બેમાંથી એક પ્રી અથવા પોસ્ટ બેમાંથી એકેમાં તમે હલશો ને એટલે સ્લેબ છે ને એ હલવાનો, એ નબળો બનશે.
બરાબર. હમ. <laughs> બરાબર.
હવે ઇમારત નબળી બનશે ને એટલે સ્લેબ નબળો, એવું લોકો કે સ્લેબ નબળો બને, એટલે એનો મતલબ એમ કે તમારું પ્રોડક્શન નબળું છે.
હમ.
એટલે તમે એ રીતે આખે આખું ત્રણેય પાસાઓ છે એને એકદમ પરફેક્ટલી ફાઇન ટ્યુન કરો. પોસ્ટ પ્રોડક્શનમાં પણ તમે એડિટિંગ પણ એટલું સરસ રીતે કરો, ડબિંગ વોઇસ ને એ બધું બહુ સરસ રીતે કરો, એ રીતે આખે આખું કરો એટલે તમારી ફિલ્મ સરસ રીતે પછી બહાર આવે.
અચ્છા, એક ફિલ્મ જેનો નંબર આવે છે અથવા તો નંબર આપણો આવે જ એવી ધારણાથી, એવા દ્રઢ વિશ્વાસથી કોઈને ફિલ્મ બનાવી છે, ShortFilm, તમારે એક એવી ફિલ્મ બનાવી છે કે આમાં મારો નંબર આવવો જ જોઈએ, ન આવે તો જુદી વાત છે. અથવા તો તમારો નંબર જ્યારે આવે છે એક શોર્ટ ફિલ્મનો, તો એમાં શું હોય છે જે બીજામાં નથી હોતું, જેને કારણે તમારો નંબર આવે છે?
એ જ એ આપણે ગોતવાનું છે કે ભાઈ એમાં શું છે જે મારામાં, મારી ફિલ્મમાં નથી.
હમ
અને બીજું નંબરની આશા મૂકી દો. અમે આઈએફપી જ્યારે કર્યું ને ત્યારે અમારે કોઈ જેવા હોપ નતા કે અમે નંબર લઈ આવીએ, મતલબ હોપ હતા પણ એવું એક્સપેક્ટેશન નતું કે ના અમે નંબર લઈ આવીએ કે અમારા નંબરમાં.
હમ હમ
અમે અમારી મજા માટે કર્યો કે યાર 50 કલાકની એક ફિલ્મ બને છે, આટલા બધા લોકો ભેગા થઈને બને.
હમ
અમે લગભગ 30-40 જણા હતા ટીમમાં, મેઇન ટીમ 20 જણાની જ હોય છે, એની ઉપરથી અમે બીજા 20 જણાને ટીમમાં ઇન્વોલ્વ કર્યા. અને તો એ રીતે હોપ્સ રાખો પણ એક્સપેક્ટેશન ના રાખો યાર ના નંબર મારે જોઈએ જ છે તો પેલો નંબર જોઈએ, બીજો નંબર, જો નંબર આવવાનો હશે ને તો એ આવી જશે.
હમ હમ બરાબર.
અમારે એવું હતું કે આઈએફપી નું રિઝલ્ટ જ્યારે ડિક્લેર થયું ને ત્યારે એવું હતું કે 6 વાગે મેં અને મારા સર કૌશલ સર એમ બંને જોયું, હવે એમાં નતું અમારું નામ.
હમ અચ્છા.
એ એવું હતું કે ગયા વર્ષના હજી નોમિનેશન હતા ને આ વર્ષના નતા ચડ્યા, એવું કંઈક હતું.
હમ
એ પછી અમે એક જગ્યાએ ભેગા થયા હતા, ત્યાં અમને બીજા અમારા ટીમ મેમ્બર પાસેથી એવો મેસેજ આવ્યો કે આપણું તો નોમિનેટ થઈ છે. એટલે એ આખી અલગ જ ખુશી હતી કે યાર આ એકદમ અનએક્સપેક્ટેડલી અમે હોપ્સ અમારી હતી કે પ્રોડક્ટ સારી બની છે, ફિલ્મ સારી બની છે, તો આ વખતે અમે નોમિનેટ કદાચ થઈ શકે.
<laughs> હમ હમ
ભાઈ એવું નતું કે નોમિનેટ થવું જ તું કે નોમિનેટ થશું જ કે એવું.
બરાબર.
એટલે એ હોપ્સ એવું તમે છોડી દો કે કોમ્પિટિશન રાખો પણ કોમ્પિટિટર ભાવ છોડી દો કે ના યાર આમને હું આના કરતા તો હું આગળ મારે વધવું છે કે એવું.
હમ
તમારા માટે કંઈક કરો છો ને એ રીતે કરો તો કદાચ એનો અવોર્ડ તમારો અવોર્ડ બનશે.
વાહ વાહ વાહ. બિરદ, કેટલાક વર્ષ પહેલા, મને સાલ અત્યારે યાદ નથી આવતી એક્ઝેક્ટલી, પણ જ્વલનભાઈ એક આત્મકથા ઉપરનો એક, હા હું આત્મકથા છું, હેમુ ગઢવી મિની થિયેટરમાં એક કાર્યક્રમ રાતનો રાખ્યો હતો, એમાં હું પણ શ્રોતાગણમાં હતો.
હું આત્મકથા છે.
મને એમ લાગે છે કે ત્યારે તમે બહુ જ હાઈસ્કૂલ કક્ષાએ અભ્યાસ કરતા હતા, કાર્યક્રમનું સંચાલન કર્યું હતું અથવા તો કંઈક સ્વાગત પ્રવચન કર્યું હતું, એવું મને કંઈક થોડુંક યાદ આવે છે. તો એ જે જાહેરમાં બોલવાની આવડત છે એ નાની ઉંમરે હાઈસ્કૂલ કક્ષાએ, એ આ ડિરેક્શનમાં અથવા તો અભિનયમાં પરિણમી ગઈ છે એવું હું પૂછી શકું, કહી શકું?
હા, એટલે એ જે વસ્તુ છે 2018માં તમે કહો છો, 7 જુલાઈ 2018, અને મેં કાર્યક્રમનું સંચાલન કર્યું ત્યારે હું 9th સ્ટાન્ડર્ડમાં, 9મા ધોરણમાં અભ્યાસ કરતો હતો.
અચ્છા. અચ્છા, વાહ વાહ.
અને એ આખે આખી જે ક્વોલિટી છે પબ્લિક સ્પીકિંગની ક્વોલિટી મારી મમ્મી અને મારા પપ્પા બંનેની મદદથી મને મળી છે. મમ્મીએ મને હું સેન્ટ મેરીઝમાં ભણતો ત્યારે અમારે એક આખું સવારે એસેમ્બલી થતી ને એમાં ન્યૂઝ ને એ બધું વાંચવાનું થતું.
હમ
એટલે મમ્મી એના માટે મને મોટિવેટ કરે અને હું ન્યૂઝ લેવું એટલે પપ્પા મને ન્યૂઝ વાંચતા શીખવાડે કે તારે આ રીતે પ્રેઝન્ટ કરવાનું.
હમ
એટલે બંનેના એક સંયુક્ત પેલા હેલ્પથી હું એ સ્ટેજ સુધી મને એમણે પહોંચાડ્યો.
વાહ. હમ
ને એ પછી આખું મેં જે રીતે કીધું કે 9th standard પછી 10th સ્ટાન્ડર્ડમાં લોકડાઉન, એમાં પછી ફિલ્મ જોવી અને આખે આખું એમાં ઉતરવું.
હમ
એટલે એ આપણે કહી જ શકીએ કે ત્યારે કદાચ એ સ્ટાર્ટિંગ ફેઝ હતો, જે મને નથી ખબર કે મારો ક્યાંક મને અહીંયા ક્યાંક આ લાઈન ઉપર મારે જવાનું થશે અને હું આની ઉપર કેડી કંડારીશ, પણ એ કઈ આપણે કહી શકીએ કે યસ, એ સ્ટાર્ટિંગ પોઈન્ટ થોડો ઘણો ગણાય.
બરાબર બરાબર. અચ્છા, ShortFilm, documentary ફિલ્મથી શરૂ કરેલી આ યાત્રા, અભ્યાસના ભાગરૂપે શરૂ કરેલી યાત્રા ક્યાં જઈને અટકવાની છે, અથવા તો ધારણા શું છે કે આપણે કયા મુકામ સુધી જવું? અત્યારે આપણે તળેટીથી થોડાક ઉપર ચડ્યા છીએ, તો હવે ટોપ સુધી જવું છે, તો આ ક્ષેત્રમાં ટોપ એટલે શું?
ક્ષેત્રમાં ટોપ એટલે તો આમ તો નહીં, પણ અને એવું મારું સપનું પૂરેપૂરું છે, પણ એવું જરાય નથી કે મારે આ જોઈએ જ છે.
હમ
પણ અને આ પહેલા તો આ યાત્રા કોઈ દી અટકવાની નથી. હું ફિલ્મ બનાવું તો કોઈ દી અટકીશ નહીં, એટલું મને એટલી તો મને અત્યારે ખબર છે કે હું કદાચ ફૂલ ટાઈમ FilmMaking કદાચ અકાળ એવું બન્યું કે ફૂલ ટાઈમ FilmMaking હું ના કરું, પણ હું ફિલ્મ બનાવતો તો નહીં જ અટકું.
બરાબર. હમ
હું ગમે એ રીતે મારું જે પેશન છે, મારું જે પ્રેમ છે એ તો હું પૂરો કરીને રહીશ.
હમ
એટલે આ યાત્રા તો અટકશે તો નહીં, પણ એટલીસ્ટ મને એવું છે કે હું સત્યજીત રેને હું મારા વન ઓફ the ગુરુઝ ગણું છું મારા ફિલ્મ મેકિંગમાં, તો હું એટલીસ્ટ એમનો ડિસાઇપલ ગણાવું કે હા યાર, આમને એને સત્યજીત રેના સર્જનને તો કોઈ માત ના આપી શકે, પણ એનો જે ડિસાઇપલ પોતાને ગણાવે છે, એનો એક શિષ્ય ગણાવે છે, તો એ રીતે એનું કામ એ કરી રહ્યો છે.
બરાબર. હમ હમ હમ
એ રીતે મારું એવું એક સપનું છે કે હું એ નજરથી મને લોકો જોવે કે હા, સત્યજીત રેનું એક શિષ્ય તરીકે પોતાને દર્શાવે છે, તો એ રીતે એ કામ પણ કરે છે. કારણ કે એમનું એક સિનેમા છે એ બહુ, જેને કહેવાય ને કે તમને એ હું વર્ણવી નહીં શકું, તમે જોવો ભાઈ, કોઈ પણ ફિલ્મ હોય એમની, સૌથી પહેલી ફિલ્મ હોય કે છેલ્લી ફિલ્મ હોય, બહુ જ સરસ એમનું સિનેમા છે.
બરાબર. હમ હમ હમ
અને એને કોઈ હજી એને કોઈ દી કોઈ પહોંચી નહીં શકે, કોઈ એ હાઇટ ઉપર પહોંચી નહીં શકે.
હમ
એટલે એ રીતનું સિનેમા મારે એમાં મારે ઇન્ડલ્જ થવું છે કે એ સિનેમામાં હું જરાક જાઉં.
અચ્છા, તમે કીધું કે ડિરેક્શન અને એક્ટિંગ મારા બે મુખ્ય રસના વિષય, બાકી થોડું ઘણું જાણવું જોઈએ એ તો તમને લોકોને આવડતું હોય છે. હવે એમાંથી એક પસંદ કરવાનું, કારણ કે બે તો સાથે કરી નહીં શકાય, અથવા તો બહુ અઘરું હશે મારી દ્રષ્ટિએ. મારો બહુ એમાં મારું એમાં નોલેજ નથી, એટલે હું એ નહીં જાણી શકું, કહી શકું. પણ બેમાંથી એક પસંદ કરવાનું થાય તો પ્રાયોરિટી કોને આપો?
હું ફિલ્મ ડિરેક્શનને વધુ પ્રાયોરિટી આપું, કારણ કે ને ફિલ્મ ડિરેક્શનને પ્રાયોરિટી આપું, પણ એના કરતાં જો કદાચ મને સૌથી વધુ તો હું એક્ટિંગને, કારણ કે એમાં મને વધુ પાત્રો જીવવા મળે.
અચ્છા.
મારા બિરદ છાયા કરતા હું કોઈક સાઈડમાં કોઈક બીજું પાત્રને હું મારામાં ઉતારી શકું છું, મારામાં હું એને ભજવી શકું છું. એટલે હું એક્ટિંગને વધુ, એવું નથી કે કેમેરા સામે રહેવું છે કે ફેમ જોઈએ છે, પણ એમાં ઘણા બધા પાત્રો તમે એકારે કેટલા બધા પાત્રો તમે ભજવી શકો કે યાર બિરદ છાયા સિવાય તમે કોઈક આ ચોર ચોરમાં છે તો એમાં ચતુર નામનું મારું એક પાત્ર હતું, તો એને હું એ રીતે ભજવી શકું.
બરાબર.
પેલા આમાં ફાધર સન મારું હતું, તેમાં હું સન હતો, તો સનનું મેં પાત્ર ભજવી હું શકું.
બરાબર.
સસ્પેક્ટ હતું તો એમાં મારો એક સ્પેશિયલ ઓપરેશનની ટીમમાં જ એક પોલીસ ઇન્સ્પેક્ટર એનું પાત્ર, તો એમાં કેટલા બધા પાત્ર હું મારી અંદર પેલા કરી શકું છું. એટલે હું વધુ તો પેલું એક્ટિંગમાં પેલું કરી શકીશ.
બરાબર.
અને બાકી ડિરેક્શનને હું એટલે પેલું આપીશ, કારણ કે હું એમાં બીજા પાત્રોને એમ કહી શકું છું કે તું મારી રીતે જીવ. આપણે કોઈને એવું ના કહી શકીએ કે તું મારી પેલીએ જીવ. આમાં પાત્રો આપણે એમને આપીએ તો મારે એમને ડિરેક્ટ કરવાના છે, તો એને હું એક રીતે કહીશ કે તું મારી રીતે જીવ યાર, કે હું બિરદ છાયા આ ભજવતો હોય તો હું કઈ રીતે ભજવીશ, એ રીતે.
બરાબર.
તો એવી
અચ્છા, 20, 18, 20, 21 વર્ષની ઉંમર ફિલ્મ જોવાની ઉંમર હોય છે. આ ઉંમરે છોકરાઓ ભેગા થઈને સિનેમા હોલમાં જતા હોય, ફિલ્મો જોતા હોય છે. એ ઉંમરે તમારે ફિલ્મો બનાવો, તમે ફિલ્મોમાં આટલા બધા આગળ વધો, નોમિનેટ થાવ તમારી ફિલ્મોને લઈને, અથવા તો આટલી મોટી તમન્ના રાખો કે ભવિષ્યમાં હું એક્ટર થાઉં અથવા ભવિષ્યમાં હું Director થાઉં ને મારું સત્યજીત રાયનો હું એક એ સ્કૂલનો સ્ટુડન્ટ થાઉં. અત્યારે છો જ, પણ એમાં હજી આગળ વધું. તો આવા વિચાર 18-20 વર્ષની ઉંમરે, 21 વર્ષની ઉંમરે આવે એને માટે કોઈ કુદરતની કૃપા અથવા તો કોઈ સંતોના આશીર્વાદ? કારણ કે હું જોઉં છું કે હાથમાં પેલો બેરખો પહેર્યો છે, ગળામાં રુદ્રાક્ષની માળા પહેરી છે, તો કંઈક આધ્યાત્મિક કનેક્શન મોરારી બાપુ સાથેનું મને જ્યાં સુધી ખ્યાલ છે, થોડીક એ પણ વાત સાંભળવી છે.
છે. બાપુ તો એમના પ્રેમ તો હું લખું જ્યારે એમને વિશે કંઈક પણ ત્યારે હું બોલતો હોઉં, લખતો હોઉં છું કે એમના પ્રત્યેનો પ્રેમ કોઈ દી શબ્દોમાં કોઈ દિવસ નહીં વર્ણવી શકાય. મારી આખી જિંદગી હું એ નહીં વર્ણવી શકું, કારણ કે એમની એટલી કૃપા છે અને એટલી કૃપા રહી છે કે એમને કારણે હું ઘણું બધું કરી શકું. મેં બહુ પહેલા એવું લખેલું કે કથા હંમેશા કથા કોઈ હોય ને તો એ કથા કરવી જોઈએ, આપણે કથામાં જવું જોઈએ, એવા પ્રવાસો કરવા જોઈએ. આગળના ઘણા પ્રવાસો આપણે માટે કદાચ સહેલા બની જાય. તો એ મેં જોયું છે એ વસ્તુ કે મતલબ મેં અનુભવ્યું છે કે એમની સાથેનું એક અનુસંધાન છે, એક ઋણાનુબંધ છે. એટલે એ એમની તો બહુ જ કૃપા છે. ઇવન આધ્યાત્મિક પેલું પણ તમે જે રીતે કહો છો તો એ રીતે પણ હું થોડો ઘણો સ્પિરિચ્યુઅલ પેલામાં છું. હું ઘરે એ રીતે પૂજા પાઠને મારું હાલતું હોય છે. એટલે બાપુ વિશે તો હું મતલબ શું પણ એમના થકી ઘણું બધું છે, એમની કૃપાને કારણે ઘણું બધું થાય છે. એમાં અયોધ્યાકાંડની માનસ, રામચરિત માનસ અયોધ્યાકાંડની એક ચોપાઈ છે કે પ્રભુ પ્રિય પૂજ્ય પિતા સમ આપુ, કુલગુરુ સમહિત માયના બાપુ, એમ કે તમે પ્રભુ પ્રિય પૂજ્ય પિતા છો એમ. એટલે હું એક ફાધર ફિગર તરીકે જ એમને હું ગણું છું.
વાહ. અચ્છા બિરદ, અત્યારે તો ગ્રેજ્યુએશન કરો છો, પણ ભવિષ્યમાં આપણે એકેડેમિક ની વાત કરીએ તો માસ્ટર ડિગ્રી કરવાની ગણતરી ખરી અથવા તો બીજો ફિલ્મને લગતા જે પણ કોર્સિસ હોય છે એ કરવાની ગણતરી ખરી?
હા, છે. હું માસ્ટર્સ બેચલર્સ પતશે મારું હવે થોડાક સમયમાં અને પછી તરત જ માસ્ટર્સ ઓપ્ટ કરીશ અને હું મોસ્ટલી મારું જે આગળના જે સોપાન છે મુંબઈ જવાના જ છે, તો મુંબઈમાં હું મારું માસ્ટર્સ કરવાનો મારો એવો વિચાર છે અને ત્યાં જ પછી મારું કામ ફિલ્મ મેકિંગની જે જર્ની છે ત્યાં આગળ વધારું.
વાહ, ખૂબ સરસ. બિરદ, ખૂબ સરસ વાતો કરી, મજા આવી અને અમારા દર્શકોને પણ ઘણું બધું જાણવા મળ્યું અને એક 18-20 વર્ષનો એક છોકરો શું કરી શકે અથવા તો આ એક એવું ક્ષેત્ર છે કે દરેક વ્યક્તિ એમ માનતા, મેં પહેલાં કીધું કે અમને બધું આવડે છે, પણ એવું આપણને આવડતું નથી હોતું, ઘણું બધું શીખવાનું હોય છે.
મને પણ બસ.
તમે એ દિશામાં છો, શીખી રહ્યા છો અને આટલું સરસ ધીમે ધીમે કામ શરૂ કર્યું છે. આવતા દિવસોમાં પણ તમારી ખૂબ પ્રગતિ થાય એવી અમારા પ્લેટફોર્મ ઉપરથી આજે શુભેચ્છા પાઠવું છું, અમારા karuna talks વતી શુભેચ્છા આપું છું.
Thank you.
દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો, ખાસ કરીને જે યુથ છે એ ઘણી વખત મોબાઈલનો બિનજરૂરી ઉપયોગ ગમે તે શૂટ કરતા હોય છે અથવા તો કચરા જેવી રીલો બનાવતા હોય છે, ભલે પોતાને આનંદ આવતો હશે પણ એનો એક પોઝિટિવ યુઝ કેવી રીતે કરી શકાય એ એક સંદેશો મારે સાંભળવો છે.
એ મેં જે રીતે કીધું એ રીતે કે તમે તમારું સર્જન છે ને કરે રાખો, રીલ્સમાં નહીં, સરસ રીતે 16:9નો જે રેશિયો છે ફિલ્મનો, એમાં તમે એ સર્જન કરે રાખો. જેટલું સર્જન કરશો એટલું તમારું સર્જન ઉમદા થતું જશે ને એ રીતે તમે તમારું કામ જે છે, તમારું જે ગમતું કામ જે છે એ તમે કરી શકશો. ને બાકી તો હું તો હજી મેસેજ નથી, કારણ કે હું પોતે હજી સ્ટુડન્ટ છું ને હું લાઈફ ટાઈમ સ્ટુડન્ટ રહીશ, એટલે હું કંઈ મેસેજ તો નથી આપવા માંગતો. બસ ખાલી એટલું એક જે મારો જે અનુભવ છે એ રીતે કે કોઈ એક તત્વને તમે પકડશો ને તો એક તત્વને ખાલી પકડી રાખજો તો તમને ઘણું બધું આગળ એમાં મદદ આવશે. પછી એ આધ્યાત્મિક તત્વ હોય તો એને પણ પકડી રાખો, તમારું વ્યવસાયિક તત્વ હોય તો એને પણ પકડી રાખો, અને બાકી તમને જે ગમતું હોય ગમતું કરે રાખો, એટલે તમને મજા જ આવશે, એમાં પછી કોઈ પેલું નથી. અને આ કરુણા ફાઉન્ડેશનના પ્લેટફોર્મ ઉપર મને બોલાવવા માટે ખૂબ ખૂબ આભાર તમારો અને આખી team.
વાહ જી, ના ના, અમને ખૂબ ગમ્યું. ખાસ કરીને તમે અમદાવાદ રહ્યો છો એટલે અમે તક ઝડપી લીધી કે શનિ રવિ આવે તો તક ઝડપી લઈએ અને વ્યસ્તતા વચ્ચે પણ તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા, આટલી સરસ વાતો કરીને, ખાસ કરીને યુથને, યુવાધનને પ્રેરિત થાય એવી વાતો કરી અને બસ તમારી ભાવિ જર્ની માટે ભવિષ્યની પ્રગતિ તમે ખૂબ કરો ભવિષ્યમાં એવી શુભકામના ફરીથી આપું છું.
Thank you, thank you so much.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, બિરદ છાયા પાસેથી સરસ મજાની વાતો સાંભળી. આજે આ નામ કદાચ તમારા માટે કદાચ ઓછું જાણીતું હશે, પણ આવતા 2 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ પછી એક આપણા સિનેમા જગતમાં એક મોટું નામ તરીકે ઉભરી આવે એવી આપણે એમને શુભકામના આપીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.